Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અસામાજિક તત્વોને ડામવા જિલ્લામાં પોલીસનું કોમ્બિંગ, ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુનેગારો ઉપર રખાતી ચાંપતી નજર. નવસારી જિલ્લાના 530 આરોગ્ય કર્મીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર. પ્રદેશ પ્રમુખ CR પાટીલનો જન્મદિવસ સેવાદિન તરીકે ઉજવાયો. હીટવેવથી બચવા માટે નિષ્ણાંતો દ્વારા અનેક નુસ્ખાઓ દર્શાવવામાં આવ્યા. ગુજરાતમાં અસામાજિક તત્વો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લામાં દશેરા ટેકરી અને વિજલપોર વિસ્તારમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસના ડીજી વિકાસ સહાયે રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. અમદાવાદમાં થયેલા જાહેર રોડ પરના હુલ્લડની ઘટના બાદ આ નિર્ણય લેવાયો છે. પોલીસને 100 કલાકની અંદર અસામાજિક તત્વો, હિસ્ટ્રી શીટરો અને નોટોરિયસ અપરાધીઓને શોધી કાઢવાનો પડકાર આપવામાં આવ્યો છે. નવસારી જિલ્લામાં દશેરા ટેકરી અને વિજલપોર વિસ્તારમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ડીવાયએસપી હરેશભાઈના જણાવ્યા અનુસાર પોલીસ ટીમો શંકાસ્પદ વ્યક્તિઓના ઘરોની તપાસ કરી રહી છે, સાથે જ વાહનોની ચકાસણી અને હથિયારોની શોધખોળ પણ કરવામાં આવી રહી છે. કોઈપણ અસામાજિક તત્વ પાસેથી હથિયાર મળશે તો તેની સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ અભિયાન હેઠળ પોલીસ દિવસ અને રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ કરી રહી છે. શહેરીજનોને ભયમુક્ત વાતાવરણ પૂરું પાડવા માટે ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ આ કામગીરી ચાલી રહી છે.
આજરોજ મહેરબાન ડીજીપી સાહેબ તરફથી જે 100 કલાકમાં અસામાજિક તત્વો, એચએસ, એમસીઆર કે શરીર સંબંધી ગુનાની કરવાની ટેવવાળા ઈસમો છે, તેમજ ખનીજ ચોરીના ઈસમો છે, તેમજ જે ઈસમોથી પબ્લિકમાં ભયનું વાતાવરણ ફેલાય એવા ઈસમોની ચેકિંગ કરવા માટેની કાર્યવાહી કરવા માટેની સૂચના આપેલ હોય, જેથી આજરોજ નવસારી ટાઉન વિસ્તારમાં આવેલ તીઘરાવાડીમાં નવી વસાહતમાં પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એચએસ, એમસીઆર તેમજ શરીર સંબંધી ગુનાઓ કરવાવાળા ઈસમોની ચેકિંગ કરવામાં આવેલ છે. તેમજ આ કોમ્બિંગ દરમિયાન વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ પણ કરીને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે નવસારી જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
નવસારી જિલ્લામાં 530 આરોગ્ય કર્મચારીઓ તેમની પડતર માંગણીઓને લઈ અચોક્કસ મુદતની હડતાલ પર ગયા છે. નવસારી જિલ્લામાં આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા કર્મચારીઓ વર્ષોથી સરકાર સમક્ષ તેમની માંગણીઓ કરી રહ્યા છે. આરોગ્યલક્ષી કામગીરી સાથે જોડાયેલા 530 કર્મચારીઓ તેમની વિવિધ માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી ગયા છે. આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા 530 કર્મચારીઓમાં એમપીએસડબલ્યુ, એફએસડબલ્યુ, એફએસએચ અને એમપીએસ કેડરના કર્મચારીઓની માંગણી છે કે તેમને ખાતાકીય પરીક્ષાઓમાંથી મુક્તિ આપવામાં આવે. આ કર્મચારીઓને તેમના વિભાગની ખાતાકીય પરીક્ષામાં પાસ થવું ફરજિયાત છે, ત્યારે સરકાર સમક્ષ વર્ષોથી તેઓ માંગણી કરી ચૂક્યા છે કે આ પરીક્ષામાંથી તેમને મુક્ત કરવામાં આવે. 530 આરોગ્યલક્ષી કર્મચારીઓનો પગાર ટેકનિકલ કેડરનો હોવો જોઈએ. નવસારી જિલ્લાના 530 કર્મચારીઓ ટેકનિકલ કેડરનો પગાર મળે તે પ્રકારની માંગણી સરકાર સમક્ષ કરી રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી જતા જિલ્લામાં આરોગ્ય સેવાઓને અસર પહોંચશે.
આજે અમે નવસારીના કુલ ટોટલ 530 જેટલા કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા છે, જેમાં અમારી ચાર કેડર એટલે કે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એફએચએસ અને એમપીએચએસ, આ ચારે ચાર કેડર આ હડતાલમાં આજથી જોડાયા છે. અમારા મુખ્ય જે બે પ્રશ્ન છે, જેમાં ખાતાકીય પરીક્ષા મુક્તિ, અમને તેનાથી મુક્તિ આપવામાં આવે અને બીજો અમારો પ્રશ્ન છે કે અમને ટેકનિકલ કેડર ગણી ટેકનિકલ કેડરનો પગાર ધોરણ ચૂકવવામાં આવે.
નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા આજરોજ તેમની માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવેલ હતું, જે આવેદનપત્ર સ્વીકારી ઉપલી કચેરીએ અમે સાદર કરીશું. એમની જે માંગણી છે એ મુજબ એ સરકારશ્રીના લેવલની હોય, આ આવેદનપત્ર અમે ત્યાં ઉપર મોકલી આપીશું.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ સીઆર પાટીલના જન્મદિવસ નિમિત્તે તલાવચોરા ખાતે ચીખલી તાલુકા ભાજપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું.
નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ CR પાટીલનો રવિવારના દિને જન્મદિવસ હોય ત્યારે તેમના જન્મદિવસને ભાજપના કાર્યકરોએ અલગ અલગ રીતે ઉજવ્યો હતો. ત્યારે ચીખલી તાલુકાના ભાજપ દ્વારા તલાવચોરા મુકામે જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહીને રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે રક્તદાતાઓનો ઉત્સાહ વધારવા રક્તદાતાને પાણીની બોટલ અને ટિફિન બોક્સ પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અમિતાબેન પટેલ, ચીખલી તાલુકા ભાજપ મહામંત્રી સમીર પટેલ, નવસારી જિલ્લા પંચાયતના સભ્ય પરિમલ પટેલ તેમજ ભાજપના અગ્રણી કિશોરભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય સાંસદશ્રી અને કેન્દ્રીય મંત્રી શ્રી CR Patil સાહેબનો જન્મદિવસ હોય અને ચીખલી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ તલાવચોરા મુકામે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ચીખલીના આજુબાજુના ગામના જે યુવા મિત્રો છે આજે અહીં આવીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને માનનીય સાંસદ શ્રી CR Patil સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવી રહ્યા છે. અને આજે ખરેખર ખૂબ જ ઉત્સાહનો માહોલ પણ અહીં જોવા મળ્યો છે અને આજે એક રક્તદાન મહાદાનની જે આ સેવાકીય પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિની અંદર યુવા મિત્રો જોડાઈ રહ્યા છે.
ઉનાળાની ધગધગતી ગરમીના પ્રકોપનો આરંભ થયો છે. હીટવેવથી બચવા માટે નિષ્ણાંતો દ્વારા અનેક નુસ્ખાઓ દર્શાવવામાં આવ્યા છે. ફાગણ માસ બાદ હવે ચૈત્ર માસનો પ્રારંભ થનાર છે. વૈશાખના વાવરા હજી તો બાકી છે ત્યારે ગરમીનો પ્રકોપ વધતો જાય છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. ફાગણ અને ચૈત્ર માસમાં ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો. ઉનાળાના પ્રારંભે જ ગરમીનો પ્રકોપ વધવા પામ્યો છે. દિવસ દરમિયાન હાલ ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે ઠંડીનો અનુભવ અને બપોર બાદ હીટવેવની શરૂઆત થાય છે. શિયાળાની વિધિવત રીતે વિદાય થઈ ચૂકી છે અને ઉનાળાનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે ગરમીથી બચવા માટે નિષ્ણાંતો દ્વારા અનેક પ્રકારના નુસ્ખાઓ કે ઉપાયો સૂચવ્યા છે. ઉનાળામાં લૂ લાગવાના અનેક બનાવો બને છે ત્યારે વધુમાં વધુ પાણીનો ઉપયોગ કરી શરીરના તાપમાનને નિયંત્રિત કરી શકાય છે.
હાલમાં આપણને વાતાવરણમાં ગરમીમાં થોડોક વધારો થયેલો છે અને એના માટેના રાજ્ય સરકાર તરફથી પણ સૂચનાઓ મળેલી છે. તો આવા સમયે જ્યારે ગરમીનું પ્રમાણ વધતું હોય ત્યારે જે બિનજરૂરી બહાર તડકામાં જવું તો એ ટાળવું જોઈએ અને જો એ કામ અંતર્ગત જવું પડે તો આપણે પુષ્કળ પ્રમાણમાં પ્રવાહીનો ઉપયોગ કરીએ, જેમાં લીંબુ શરબત છે, છાશ છે, પ્રવાહીમાં ફળફળાદીના રસ છે કે એનો ઉપયોગ કરીએ, તો જેથી કરીને જે ગરમીના કારણે ડિહાઇડ્રેશન છે એ થાય છે વ્યક્તિને તો એ ન થાય. અને ખાસ કરીને આ ગરમીના સમયની અંદર નાના બાળકો છે, વૃદ્ધો છે, સગર્ભા બહેનો છે, તો એવા વ્યક્તિઓએ કામ વગર બહાર ન જવું જોઈએ, જેથી કરીને આ હીટની અંદર, ગરમીની અંદર જે ઘણીવાર ખૂબ વધારે ગરમીના કારણે હીટ સ્ટ્રોક છે કે હીટ સ્ટ્રેસ છે એવા જે ઘાતક હુમલાઓ થઈ શકે તો એની અંદર જીવનું જોખમ પણ રહે છે. તો એવી વસ્તુઓ ન થાય એની આપણે તકેદારી રાખી શકીએ. બીજું રીતે ઘણીવાર હીટ રિલેટેડ ઇલનેસ એટલે કે અતિશય માથાનો દુખાવો થવો, ચામડી છે તે સૂકી થઈ જવી, શરીરનો માથાનો ભાગ કે ચામડીનો ભાગ લાલાશ પડતો થઈ જવો, ડિહાઇડ્રેશન થઈ જવું, તો આવી જે તકલીફ થાય છે તો એની અંદર આપણે વધુ કાળજી લઈએ અને તાત્કાલિક સારવાર આપણને મળી રહે એ રીતે આપણે નજીકના આરોગ્ય કેન્દ્રનો, અમારા આરોગ્યના કર્મચારીનો સંપર્ક કરીએ અને જરૂર જણાય ત્યાં આપણે ORS એટલે કે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન છે એનો ખાસ ઉપયોગ કરે અને અન્ય જેની અંદરથી આપણને પ્રવાહી મળી રહે એવું પુષ્કળ પ્રમાણમાં પ્રવાહીનો આપણે ઉપયોગ કરીએ, જેથી કરીને આપણને હીટ રિલેટેડ ઇલનેસ છે તે આપણને ન થાય.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અસામાજિક તત્વોને ડામવા જિલ્લામાં પોલીસનું કોમ્બિંગ. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુનેગારો ઉપર રખાતી ચાંપતી નજર. નવસારી જિલ્લાના 530 આરોગ્ય કર્મીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર. પ્રદેશ પ્રમુખ CR પાટીલનો જન્મદિવસ સેવા દિન તરીકે ઉજવાયો. હીટવેવથી બચવા માટે નિષ્ણાંતો દ્વારા અનેક નુસ્ખાઓ દર્શાવવામાં આવ્યા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.